નમસ્કાર દર્શક મિત્રો, આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે, પરંતુ ગુજરાતમાં હજી પણ કેટલીક જગ્યાઓ એવી છે કે જ્યાં વરસાદના મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. તો આજે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ કેવો રહેવાનો છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ, તારીખ છે 22, સોમવાર છે. તો વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, ભરૂચ છે, સુરતનો વિસ્તાર છે, વલસાડનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. અને આ પછી સૌરાષ્ટ્રમાં ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, જે કાંઠાનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને આ તરફ જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, દાહોદની આસપાસના વિસ્તાર છે અને ઉપર જે મહીસાગર જિલ્લો છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ આવતીકાલે, તો આવતીકાલે જે બીજું નોરતું હશે તો જોઈએ કે ગુજરાતમાં આવતીકાલે કઈ જગ્યાએ વરસાદ પડવાની સંભાવના છે. તો આવતીકાલે 23મી તારીખના દિવસે પણ દક્ષિણ ગુજરાતમાં જે ભરૂચનો વિસ્તાર છે, સાથે સુરતનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. અને તે સિવાય સૌરાષ્ટ્રમાં જે ભાવનગરની આસપાસના વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ સૌરાષ્ટ્રમાં જે જુનાગઢનો વિસ્તાર છે, પોરબંદરનો વિસ્તાર છે, દ્વારકાનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે વિન્ડી મોડલ દ્વારા. આપને એક વસ્તુ જણાવી દઈએ કે ઉત્તર ગુજરાત અને તેમાં પણ ખાસ કરીને કચ્છમાંથી અને બનાસકાંઠામાંથી વરસાદની વિદાય તો થઈ ચૂકી છે, પરંતુ જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, ત્યાંથી વરસાદની વિદાય ક્યાંક ને ક્યાંક અટકી ચૂકી છે અને તેના કારણે આપણે આ નવરાત્રિમાં વરસાદનો અનુભવ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ઝાપટા પડી રહ્યા છે. વાત કરીએ હવે ફરી એકવાર આવતીકાલની, તો આવતીકાલે મંગળવારના દિવસે બરોડાની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પછી વાત કરીએ વેનસડે એટલે કે પરમ દિવસે 24 તારીખની, તો 24 તારીખે ગુજરાતમાં સ્થિતિ વરસાદની કેમની રહેવાની છે? તો 24 તારીખે જે મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે અને ખાસ કરીને જે દાહોદની આસપાસના જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને તે પછી જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે તેમાં પણ વલસાડની આસપાસના જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે વિન્ડી મોડલ દ્વારા. અને જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં જે ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, ગીર સોમનાથનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે ગુજરાતમાં કઈ જગ્યાએ વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતમાં હવામાન ખાતા દ્વારા જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે ભારે વરસાદની ચેતવણી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. આમ હવામાન ખાતા દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે દક્ષિણ ગુજરાતમાં આજે ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો હાલમાં તમારા તાલુકા, ગામ અને શહેરમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.